સમાચારમાં આગળ વાત કરીએ જસદણની, તો જસદણના મોટા દડવા અને ખારચીયા પાસેથી મળેલી યુવકની હત્યાના બનાવમાં 7 શખ્સોની અટકાયત કરી છે. ચોરી કે લૂંટફાટ કરવાના ઈરાદે યુવક નીકળ્યો હોવાની શંકાએ માર મારવામાં આવતા મોત નીપજ્યું છે. ત્યારે જસદણ તાલુકા આટકોટ ગોંડલ હાઈવે પર આવેલા ખારચીયા અને મોટા દડવા ગામ વચ્ચે હોટલ પાસેથી મૂળ ભાડલાના અને હાલ ચોટીલા રહેતા મયંક સુરેશભાઈ કુબાવતની ગઈકાલે શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો, જેની આટકોટ પોલીસે તપાસ હાથ ધરતા મૃતક યુવકને હોટલ સંચાલકોએ અને આજુબાજુમાં આવેલ પંપ સંચાલકો દ્વારા મોડી રાત્રે માર માર્યો હોવાનું ત્યારે મયંકનું મૃત્યુ થયું. આ બનાવ અકસ્માતનો નહીં પરંતુ હત્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
બનેલો હતો, જેમાં તે મરણ જનાર કરીને છે, જે ભાડલા ગામેના બાવાજી કરીને છે, મયંકભાઈ સુરેશભાઈ કુંબાવત. આ અનુસંધાને તાત્કાલિક આટકોટ પોલીસે 302નો ગુનો દાખલ કરેલો, જેમાં આટકોટ પોલીસ તથા એલસી ટીમે ભેગા મળી આ બાબતે પૂછપરછ કરતા આ ગુનાના કામે વછરાજ હોટલ જે નવઘણભાઈ પુંજાભાઈ ઓડેદરા અને એની સાથેના 7 માણસોએ આ જે બાવાજી કરી હતી એને ચોરીના ઈરાદે રાત્રે નીકળેલ હોય, જે અનુસંધાને તેને હોટલે લાવી પૂછપરછ કરી તેની થોડી ઘણી મારકૂટ હાથે કરતા તે આરોપી મરણ ગયેલો હતો. જે અનુસંધાને આ તમામ આરોપીઓ નવઘણભાઈ પુંજાભાઈ એની સાથે જે છે 7 આરોપી, તેઓને પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે અમને આ ચોરીની શંકા જતા હોટલે લાવી આ તમામ આરોપીએ જુદા જુદા બેલ્ટ, પાઇપ અને લાકડી વતે માર મારતા આ જે મરણ ભોગ બનનાર છે બાવાજી, તેનું મરણ થઈ ગયેલું છે. અને આ તમામ આરોપીઓ નવઘણભાઈ પુંજાભાઈ અને એની સાથેના બીજા અન્ય ઈસમો મળી 7 ઈસમોને આ ગુનાના કામે અટક કરેલ છે.
સર, આ ભાઈ જે મરણ જનાર છે એનો ગુનાહિત ઇતિહાસ છે કઈ?
આ મરણ જનાર ગુનાનો અત્યારે કોઈ ઇતિહાસ નથી, છતાં પણ આ બાબતે હજી તપાસ કરવામાં આવી રહી છે.
કઈ ચોરી કરી હતી જે?
ના, આ અનુસંધાને આને એવો શંકા પડેલી કે ભાઈ આ જે હોટલ પાસેથી છકડો લઈને ધીમે ધીમે જતા હોય, જેથી આ બાબતે તેઓને શંકા પડતા તેને હોટલે લઈ આવીને બીજા 3 ઈસમો જેને કંઈક પૂછપરછ કરવા હતા આ બાબતે, એટલે એને એવું શંકા જતા કે ભાઈ આને ચોરી કરેલી હોવી જોઈએ, અવાવરું જગ્યાએ મળી આવેલો હોય, જે અનુસંધાને પૂછપરછ ચોરી કરી છે કે નહીં એ બાબતમાં જ આ મરણ ગયેલ છે.